એ ગુસાભાઈ,
હા
એ મારા દાદા રહ્યા ને, મારા દાદીને લેવા ગયા છે અને હમણાં કલાક પછી લઈને આવે છે.
હા હા,
ગોળ ખાવા વી આવજો હો, બધાને કહી દેજો ઘરે.
કાંઈ વાંધો નહીં. એ ભલે ભલે. એ હા,
મારે અહીં આખા ગામમાં જવાનું, મને હરખનો પાર નથી.
અડધો ગરડો થયો તો પાણવાનો શોખ ભર્યા નહીં.
બધાને કહી દઉં ગયો ગા. એ ભૂપતભાઈ, એ મારા દાદા મારા દાદી લેવા ગયા છે ને, એટલે ગોળ ખાવા ઘરે વી આવજો. એ હા હા, ઘડીક રહીને આવજો. એ હારો છે ને મહા?
હા, સારું છે. ભૂરિયા ભેગો તું કામ કરસ?
હા હા, પણ તમે ક્યાં ઉપડ્યા મહા?
હું જાઉં છું ઓલા ભગલાનો ખાટલો ભરવા, તું એનું કઈક ભૂરિયાને વધવા દેજે.
આહાહાહા. મારો દીકરો ત્રણ ત્રણ દીમથી ઘા સરકતો જાય છે, મેર પડતો નથી. મારે કયો કા ઘીરે જવું જોઈશે ને કોઈલો કપાતર ન કરવાની કરશે. મારા દીકરાનું જાય જાય એની હારે બધાય જાય, પણ તોય હારે કોઈ ન જાય એવું શું છે?
એ હા, બધા વી આવજો.
ઓય કપાતા, આ તું અહીંયા શું કરે?
તે મારા દાદી ક્યાં?
એ તારા દાદી નો નથી મેર પીડ્યો.
પણ દાદા, મેં આખા ગામમાં ગોળ ખાવાનું કહી દીધું, હવે શું કરવાનું?
હે એ તું ઘીરે મર, ઘીરે મર, હાલ.
પણ દાદા, આ બધાને કી આવ્યો હમણાં ઘરે આવશે
હા, એ ઈ કોઈ નહીં આવે, એ મારો વ્યવહાર એવો છે.
કા? દાદા, બીજું બધું તો ઠીક, પણ થયું શું એ તો કયો.
એ થાય શું, તે કીધું ઈ બધુંય હાસું, પણ ઓલો કપાતરે હારે ને હારે પ્રશ્નનો જવાબ લઈને આવ્યો.
હે દાદા, આમ જો ગમે એવો છે પણ તમારો માસી બુદ્ધિશાળી તો છે હો, તમારી હામું ટક્કર લે.
ના ના, એનામાં તો જરાય બુદ્ધિ નથી, પણ આ બધા કામા મારા મહાના લાગે છે.
હે
હા, નક્કી મારા મહાનું કઈક કરવું જોઈશે.
આમ જો દાદા, તમારો મામો રહ્યો ને, હમણાં જ મને ભેગા થયા હતા.
હે
મેં કે ક્યાં જાવ હો? તો કે હું અહીંયા બગલા ત્યાં ખાટલો ભરવા જાઉં છું.
હા
બગલા ઘીરે ગયા.
હા, આમ જો, મારા મહાને એક દી નો જડવા દે એટલે કાલ હવારે મારો ભાઈ પ્રશ્નનો જવાબ નો લાવી શકે અને તારે દાદી લાવવાના સપના થઈ જાય પૂરા.
વાહ દાદા વાહ.
બેઠો તા દીકરો, બેઠો તા.
હાલો.
બાપા, બાપા, બોલા મારા બાપાનો ટાંટિયો બધી ઘીરે ટકે નહીં. લાય બહાર જવા દે. આ મારા બાપા રહ્યા ને એને કે મને વાંઢો રાખશે, અને મારો ભાઈ ફરી રહ્યો ને ઇનામમાં ઓલી બાયડી લઈ જવાનો.
આ ચતુરભાઈ, મારા બાપા આયા હતા?
ના, મેં દેખ્યા નહીં.
પણ દાદા, આ દવા કામ તો કરી જશે ને?
એ હા, એ જોતો હવે જોતો આવે છે.
દાદા, એ તો હજી નો આવ્યો. પણ દાદા, એ તો કયો તમને આલ્ફા પ્રશ્ન કર્યો હે શું?
એ દીકરા, પ્રશ્નમાં એવું છે ને, આમ જો, જાય જાય બધાય જાય તો એની હારે કોઈ ન જાય.
હે?
હા,
જાય જાય બધાય જાય તો એની હારે કોઈ ન જાય. જાય જાય બધાય જાય તો એની હારે કોઈ ન જાય. દાદા, એ ચડી ગયું.
એ કે કે દીકરા કે
આમ જો દાદા, કીડ્યું.
એ કેવી રીતે દીકરા?
આમ જો દાદા, આપણે આમ ખાંડનો ઢગલો કરવી એટલે કીડીયું બધી લેનમાં ખાંડના ઢગલે આવે, અને ખાંડનો ઢગલો આમ દાણો મોઢામાં લઈ લીધો એટલે કીડીયું અડધી આમ જાય ને અડધી આમ જાય, અરે એ કઈ ન જાય દાદા.
તું આમ ધ્યાન કર, ઓલો વઈ જાય છે મારો માહો.
કા ખોટું હે
હા, એમ ન હોય.
દાદા? આયો આયો.
એ તો આ ભાઈ બધું ભાઈ.
હે હા,
હા, અને આમ જો, આ દવા રહીને આમ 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 કરી અને નાકે ઊંઘાડી દીજે હો, અને પછી મને હાથ પાડજે.
હો હો હો, હું આમ તો ખબર.
આ કોથરો લઈને આવી. વાહ દીકરા વાહ. આમ જો દીકરા, ઓલું આપણા ગામનું ખંડેરિયું નથી, ત્યાં કોઈ માણાનો આવરો જાવરો નથી, ત્યાં મૂકીને વી આવજે.
હા હા, હો દાદા, મને સડાવો ગાયો કા.
હાલ હાલ, લપ જઈ મારે.
અરે રમેશભાઈ, મારા બાપાને દેખ્યા હતા?
એટલે તાર બાપા હમણાં ત્યાં ભગલાને ઘેરે ખાટલો ભરવા ગયા.
મારા બાપા એને આખા ગામની સેવા કર્યા રાખે.
એટલે આ એને બાપાને શું ગોતતો હોય છે?
એ કાંઈ નહીં, એને સાચી જિંદગી પૈણું ઉપડી છે.
એવું છે?
હા.
આ ભગલા, મારા બાપા અહીંયા હતા ને?
હા, તારા બાપા ખાટલો ભરીને જાય એને એક કલાક થઈ ભૂંડા.
હા, આ આખા ગામમાં મારા બાપાને ગોત્યા પણ તોય ન જડ્યા. લાઈના ખંડોરિયામાં એક નંબર કરી આવું.
હમ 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 હમ
મારું બેટું આ શું?
હમ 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 હમ.
આ તો કોક માણા લાગે છે. બાપા તમે આ શું કરો?
મને કોક આમાં પૂરી ગયું.
એ બાપા તમે રહ્યા ને મને બાયડી વિનાનો રાખશો, કારણ કે ઓલા મોકીએ પ્રશ્ન જેવો કર્યો છે. આમ તો પ્રશ્ન કેવો કહું, જાય જાય બધાય જાય પણ તોય હારે કોઈ ન જાય.
એ ગધેડા મરી જાય ને એના વાય કોઈ ન જાય.
વાહ બાપા વાહ.
એ ઉભો તો રે, મને કાઢતો જા.
એ બાપા તમને કાઢવા રહીને તો બાયડી બીજા લઈ જશે.
મારા દીકરે હૈદ કરી નાખી. એ.
હમણાંથી આ કપાતર બગડી ગયો છે હાવ. ખાલી મારા મહાને ઓલા ખંડેરિયામાં મેકવાનું કીધું, એમાં તો બે કલાક થઈ, બે કલાક. આ મારો દીકરો છે ને નક્કી આને ઓલા પ્રશ્નનો જવાબ મળી ગયો છે તો આ બાયડી લેવા તો નહીં વહી ગયો હોય ને. મને કઈ પૂછતું નથી.
રામ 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 રામ.
એ ક્યાં ગયો તો?
એ દાદા, તમે મને ક્યાં મોકલ્યો તો?
એ ડોહાને મેકવા.
તે દાદા, હું એ ડોહાને ઓલા ખંડેરમાં મૂકીને પાછો વર્યો ને તો ઓલા સગન બાપા ઓફ થઈ ગયા છે, એને લઈને નીકળ્યા. તા ભીખા બાપાએ મને તરત કીધું કે હાલ હાલ. પછી દાદા એની સીતા જેગેવી, પછી એમે નાયા, તે વાર નો લાગે.
હા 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 હા, એ તો હારે વહી જાવું તું.
એ દાદા, એને લઈને જાય ને ત્યારે હારે જાય, ઉપર કોઈ હારે જાય?
શું બોલ્યો દીકરા, શું બોલ્યો?
શું શું બોલે? એને લઈ ગયા ત્યારે હું હારે ગયો, મારે ઉપર એને હારે જ આવું.
વાહ દીકરા વાહ, કોયડાનો જવાબ ગોતી દીધો હો. આમ જો દીકરા, તું હવે તૈયારી કર, આ ગેમ તો તારી દાદી આવશે જ, કારણ કે મારો માહો પીડ્યો છે ખંડેરિયામાં. હા લે લે લે.
મારું બેટું આ વારી ખેલીએ મને કેમ મગજમાં નથી આવતું? હું કાંઈક કહું તાને જવાબ મળી જાય.
ડોલી, જેને તું તારી પત્ની બનાવવા માંગતો તો ને, એને હવે તારી ભાભી બનાવે છે આ ભૂરો દાદો.
મારો દીકરો ઓલો ભૂરિયો મોર નો પગી દે થારું.